નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં Ganpati mahotsav નિમિત્તે વિવિધ વિસ્તારોના પંડાળોમાં આજથી ગણપતિ બાપા બિરાજમાન થયા. રાજુલા શહેરમાં ગણેશ ચતુર્થી ઉત્સવ નિમિત્તે વહેલી સવારથી જ ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે શોભાયાત્રા કાઢી વાજતે ગાજતે ઢોલ નગારાના તાલ સાથે પંડોળ ખાતે ગણપતિ બાપાને સ્થાપિત કરી વિધિવત પૂજા અર્ચના કરી, આરતી કરી બાપાને બિરાજમાન કર્યા હતા. અને કુંભારવાડા હવેલી ચોક સોસાયટી વિસ્તારમાં 15 જેટલા મોટા તથા એપાર્ટમેન્ટમાં ગાયત્રી મંદિર તેમજ શેરીમાં તથા ઘરે ઘરે આજે પધરામણી થઈ છે. રાજુલા શહેરમાં ભક્તોમાં ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. ભક્ત મંડળ ચિરાગબી જોશી દ્વારા જણાવ્યું હતું કે શહેરમાં સૌથી વધારે ગણેશ ઉત્સવ છે, જેમાં 15 જેટલા મોટા ગણેશજીનું આગમન થયું છે. ઘરે ઘરે પણ પધરામણી થઈ છે. શહેરની મધ્યમાં વિશ્વ હિન્દુ પરિષદના રાજા છબીલા હનુમાન મંદિર પોલીસ સ્ટેશન પાસે છે. રાજુલાના રાજા પંડાળમાં શણગાર, પૂજા અર્ચના, આરતી 10 દિવસ બાપાની ભક્તિમય માહોલ જોવા મળશે. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.
Rajula શહેરની અંદર Ganpati mahotsav નિમિત્તે 50 જેટલા Ganpati mahotsav થયા છે અને આમ તો ઘરે ઘરે પણ પધરામણી થઈ છે. અને ખાસ તો રાજુલાના રાજા વિશ્વ હિન્દુ પરિષદ તરફથી છબીલા હનુમાનજી મંદિરની બાજુમાં પંડાલમાં ગણપતિ મહોત્સવનું આયોજન કરેલું છે અને બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને ભવ્યથી ભવ્ય શોભાયાત્રા, સ્વાગત અને તમામ વિશ્વ હિન્દુ પરિષદની તમામ સંસ્થાઓ આમાં જોડાઈ હતી અને રાજુલા શહેરની અંદર ઉત્સાહપૂર્વક સમગ્ર રાજુલા શહેરમાં ગણપતિ મહોત્સવનું આગમન થયું છે અને ગણપતિમાં દાદા બધે બિરાજ્યા છે. ઢોલ નગારા શણગાવી નાચતા ગાતા બધા લોકો રાજુલા શહેરના પંડાલોમાં ગણપતિ મહોત્સવમાં જોડાયા છે. જય હિન્દ.